અને કાનનો પડદો ફૂટી ગયો છે ડાબી સાઈડનો, કાનમાં સંભળાતું હાવ નથી.
હા, મને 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 કરો.
હવે પહેલી તો કરવો કે નહીં મેમ્બર?
હાલો,
તમારો પાકો શોખ નહીં.
નેવું.
એ મારે.
કામનો મામલો.
એ ખુરશી કાઢો ભાઈ, લાવો.
મારું નામ મેહુલ પ્રવીણભાઈ મારું છે. હું પ્રધાનમંત્રી આવાસ યોજના પ્લોટ નંબર અઠ્યાવીસમાં કે વિંગમાં છસો એકમાં રહું છું. સોસાયટીમાં ઉપપ્રમુખનો મારો હોદ્દો છે. હવે સોસાયટીમાં રહેતા ભાડુઆત જે ઇનલીગલી છે, એમ વિંગમાં બસો ચાર નંબરમાં રહેતા કેવિન હરેશભાઈ ગોહિલ અને એના પપ્પા હરેશભાઈ ગોહિલ, તે બે બાપ દીકરા થઈને મને ધોકાનો ઘા મારેલો છે. ફૂલ દારૂ પીને બે પગ ભાંગી નાખ્યો છે, હાથ ભાંગી નાખ્યો છે અને મારા કાનનો ડાબી સાઈડનો કાનનો પડદો તોડી નાખેલ છે ને મારી ઘરવાળી ઉપર પણ એને લોકોએ હાથ ઉપાડેલો છે. એનો જે મેઇન સિક્યુરિટી કેબિન છે તે ઓફિસના એણે દરવાજા તોડી નાખ્યા છે અને બધું સોસાયટીને નુકસાન કરેલ છે. અમે પોલીસ સ્ટેશનમાં કાલે પણ અરજી આપી ચૂક્યા છીએ અને આજે સાત વાગે પણ અરજી આપી ચૂક્યા છીએ. તો પોલીસ સ્ટેશનેથી અમને એવું કહેવામાં આવ્યું કે અમે હમણાં ગાડી મોકલીએ છીએ. ગાડી આવી પહેલાં તો એ લોકોએ મારી ઉપર અને મારી ઘરવાળી ઉપર મારામારી કરી લીધી.
હું પ્રધાનમંત્રી આવાસ યોજનામાં નરેન્દ્રભાઈ ડોડિયા પ્રમુખ તરીકેનો હોદ્દો ધરાવું છું. છેલ્લા અઢી વર્ષથી મકાન સોંપવામાં આવ્યા છે અને ઇલીગલી ભાડુઆત આ પહેલાં પણ બસો મકાનને સીલ મારવામાં આવ્યા હતા અને અત્યારે પણ બસો જેવા ઇલીગલી ભાડુઆતો રહે છે, જેની અરજી પોલીસ સ્ટેશનમાં અમે ગયા મહિને આપેલી અને સાહેબને કીધું હતું કે આ પોલીસ પ્રોટેક્શન એ લોકોને ખાલી કરો અથવા તો તમે તમારે કાયદાની જોગવાઈ મુજબ જાહેરનામાના ભંગ બદલ આ મકાનો ખાલી કરાવો અને મકાન માલિક માથે કેસ દાખલ કરો. અને જે મકાનો એકવાર સીલની પ્રક્રિયામાંથી પસાર થયા છે તેમની પાસેથી ત્રણસો રૂપિયાના સોગંદનામા ઉપર લખાવવામાં આવ્યું છે કે આ મકાન ફરીવાર અમે ભાડે નહીં ચડાવી, છતાં આ મકાનો ભાડે ચડાવ્યા છે. એટલે આ દરેક મકાન માલિકો ઉપર કાયદાની જોગવાઈ મુજબ દરેક મકાન સીલ કરવામાં આવે અને ફરીવાર હવે એ મકાન ખુલવા ન જોઈએ, કોર્ટ પાસે જવા જોઈએ એવી અમારી જોગવાઈ છે. અને આજે ત્રણ દિવસથી અમે આ જે બનાવ બન્યો છે આજે એની માટે પોલીસ પાસે જતા હતા, પણ પોલીસ તંત્ર દ્વારા અમને જેમ ગુનેગાર હોય એને કલાકો કલાકો સુધી બેઠાડતા હોય એવી રીતના અમને બેઠાડી રાખે છે અરજીઓ લેવા માટે. અને જ્યારે આજે બનાવ બન્યો છે સાંજે નવ વાગે અમે ફરિયાદ લખાવી હતી અને અત્યારે દસ વાગે અમારા ઉપપ્રમુખને ઉપર એમના પત્નીને બંનેને મારવામાં આવ્યા અને પોલીસ તંત્ર દ્વારા ગાડી પણ ન મોકલવામાં આવી અને ગાડી મોકલી તો એ લોકોને ખાલી સમજાવીને વહી ગઈ. તો પોલીસ તંત્ર ક્યારે આની ઉપર એક્શન લેશે? કોઈ મર્ડર થઈ જશે ત્યારે એક્શન લેશે કે આની માટે અમારે ઉપરી અધિકારીઓ સાથે વાતચીત કરવી પડશે? અને છેલ્લા ઘણા દિવસથી અમે આ બધું જોઈએ છીએ અને પોલીસ તંત્ર મૌન બનીને જોવે છે. કાંઈ કાં તો એવું બને કે પોલીસ તંત્ર ન મારવાના કોઈના પૈસા લેતી હોય, જો એવું હોય તો અમને પણ કહે તો અમે પણ એવું કાંઈ પગલું ભરીએ.